વલસાડ જિલ્લાના Umargam તાલુકામાં આવેલા ગાંધીવાડી EWS colony વિસ્તારમાં ગેરકાયદેસર દબાણનો મામલો સામે આવ્યો છે. અહીં GIDCની ખુલ્લી જમીન પર અનેક ગેરકાયદેસર દુકાનો બાંધીને કબજો કરી લેવામાં આવ્યો હોવાથી વ્યાપક ચર્ચા ચાલી રહી છે. સ્થાનિક લોકોએ જીઆઈડીસી વિભાગને આ અંગે ફરિયાદ કરી છે અને સ્થળ તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની માંગ કરી છે. લોકોનું કહેવું છે કે જો આ દુકાનો ગેરકાયદેસર હોય તો તેનું દબાણ તાત્કાલિક દૂર કરવામાં આવે અને જો કોઈ આ માટે જવાબદાર હોય તો તેની સામે નિયમ મુજબ કાર્યવાહી થાય.
Umargam GIDC હોય કે ગમે વિસ્તાર હોય, એક પત્રકાર તરીકે મારું એટલું જ કહેવાનું કે Umargam તાલુકામાં ભ્રષ્ટાચારે હદ વટાવી છે. તમારી ચેનલ દ્વારા જે મને પૂછવામાં આવ્યું કે ભાઈ જીઆઈડીસી વિસ્તારની અંદર, તો જીઆઈડીસીની અંદર ગેરકાયદેસર બાંધકામો છે, જીઆઈડીસીની જગ્યા ઉપર દબાણો છે અને આ તમામ બાબતો કોઈ મોટી વાત નથી. અહીંના અધિકારીઓ બધું જાણે છે, પરંતુ કહેવાય છે કે જે મોટા માથાઓ છે અહીંના, એમના દ્વારા જે આ બધા ખુલ્લેઆમ કામો કરવામાં આવે છે. અને Umargam તાલુકામાં શું હું તો કહું કે કોઈનામાં તાકાત નથી કે એમનો વાળ વાંકો કરી શકે. મારા 30 વર્ષની પત્રકાર લાઈફમાં મેં જોઈ લીધું છે કે કોઈને એક ડર નથી રહ્યો. કરોડો રૂપિયાની જગ્યાઓ પચાવી પાડવામાં આવે છે. ખાલી જો કાયદો લાગુ પડતો હોય તો ગરીબોને લાગે છે, બીજા કોઈને લાગતો નથી. મોટા માથાનો વાળ પણ વાંકો થતો નથી. ફરિયાદો થાય, તપાસ આવે, નોટિસના નામે પરબીડિયા બહાર નીકળી જાય, પરંતુ એક દેખાવડો હોય છે અને એની પાછળ આ નોટિસો આપ્યા પછી જે સેટિંગો થાય છે લાખો રૂપિયામાં હોય છે. અને આ બાબત કંઈ મોટી નથી, આ બધું ચાલ્યા કરે અને એક કહી શકાય આપણે કે અંડર ટેબલનો એક ભાગ હોય છે.